તો જોયું ને, અમરેલીમાં ફરીથી પ્લેન ઉડવાના ચાલુ થઈ ગયા છે. અને વાત એવી છે કે લગભગ ગયા અઠવાડિયે જ એક દુઃખદ ઘટના છે એ અમરેલીમાં બની ગઈ હતી કે એક આશાસ્પદ યુવાન છે કે જે પોતાનું પ્લેન ઉડાડવાનું અને પાયલોટ બનવાનું સપનું છે એ પૂરું કરવા જઈ જ રહ્યો હતો. અને મેં તો એવું પણ સાંભળ્યું હતું કે એ જ્યારે આ પ્લેન ક્રેશ થયું ત્યારે એનો છેલ્લો દિવસ હતો. એના શર્ટ ઉપર મેં ફોટો પણ જોયો હતો કે બધાએ સાઇન કરી હતી. અને દુઃખદ ઘટના એવી છે કે આ આશાસ્પદ યુવાન છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. મેં જ્યારે એનો વીડિયો જોયો ને ત્યારે મને બહુ દુઃખ થયું. દુઃખ એટલા માટે થયું હતું કે છેલ્લો દિવસ હતો, એના મા બાપ છે એને કેટલી ખુશી થઈ હશે કે આજે મારો દીકરો છે એ ઘરે આવતો રહેશે. અને એને પણ એમ થયું હશે કે મારી મારી જિંદગીની જે મારું મુકામ હતું એ હું આજ હાંસલ કરી લઈશ. એવા સપનાઓ એણે જોયા હશે, એના મા બાપે જોયા હશે. અને આ સપનાઓ છે પ્લેનની સાથે સાથે સળગી ગયા ત્યારે એના મા બાપની સાથે તમામ લોકોને દુઃખ થયું હશે, કારણ કે ઘટના જ એવી હતી. થયું તો એવું કે જ્યારે નવા નવા પ્લેન ઉડવાના ચાલુ થયા ત્યારે મને થોડુંક મસ્તી કરવાની ટેવ, એટલે જ્યારે રવિવારે હું ઘરે હોઉં અને પ્લેન સતત ઉડવાના ચાલુ થઈ જાય ત્યારે હું સાહેબને હસતી કે સાહેબ, આ માળા રવિવારે જ મેં કીધું દોડવા જ માંડ્યા છે, પડશે પ્લેન તો મેં કીધું રવિવાર આપણે બધા ઘરે હોય એમ. એટલે હું એવી મસ્તી મજાક કરતી હતી. પણ જ્યારે આ ઘટના ખરેખર બની ને ત્યારે હું એમ કહી શકું કે મને બહુ દુઃખ થયું એમ, કારણ કે એ એના મા બાપનું સપનું હશે, પોતાનું સપનું હશે ને આ બધું જ્યારે થાય છે ને ત્યારે આપણને દુઃખ તો થાય, કારણ કે આપણે માણસ છીએ. પણ ત્યારે હું એક વીડિયો બનાવવા એમ માંગતી હતી કે જો આ પ્લેન ઉડવા માંડ્યા છે, આપણે સાયકલ શીખતા હોય કે ગાડી શીખતા હોય કે એવું હોય ને ત્યારે આપણે ખુલ્લા મેદાનમાં કે એમાં શીખતા હોઈએ છીએ. પણ આ લોકો જ્યારે રહેણાંક વિસ્તારમાં ઉપર પ્લેન શીખતા ને ત્યારે મને એમ વિચાર આવતો કે નહીં કોકને કંઈક આવડ્યું ન હોય ને પડ્યું હોય તો એમ. ને ખરેખર જેવું વિચારીએ એવું થાય છે એ સાબિત થયું, એવું એવું જ થયું કે પડ્યું પ્લેન એમ. પણ ત્યારે મારા મનમાં એવો વિચાર નહોતો કે કોઈ એક પાયલોટ જ મરે. ત્યારે હું એવું વિચારતી હતી કે માથે પડશે તો આપણે બધા મરી જશું, તો એવું મને મનમાં વિચાર આવતો હતો એમ. અને એ મસ્તી હતી, હું કોઈ સિરિયસલી એવી વિચારતી નહોતી, ખાલી મસ્તી કરતી હતી એવું એમ. પણ વાત એમ છે કે આ જ જિંદગી છે. તમે જોયું ને કે હજી હમણાં જ એ અકસ્માત થયો તો કોઈએ પ્લેન ઉડાડવાનું બંધ નથી કરી. આજે જ કોઈક ઉડાડતું હશે ને, એ કોઈક યુવાન જ હશે કે જે પ્લેન ઉડાડતો હશે, અને એના મા બાપ છે ને એ પણ ઘરે ટેન્શનમાં હશે કે આજથી એનું ફરીથી પ્લેન ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે. દરેકના મા બાપને ચિંતા થતી હોય, પોતાનું બાળક છે એ નજરથી દૂર હોય છે ત્યારે. પણ હું આજે એ વિચારતી હતી, પ્લેન ઉડવાનું ચાલુ થયું ને ત્યારે આજે મારા મનમાં એવો વિચાર ન આવ્યો કે મારા આ ક્યાં ઉડાડવા માંડ્યા, ક્યાંક પાડે નહીં પાછા. પણ આજે મારા મનમાં એવો વિચાર આવ્યો કે જો આ જ જિંદગી છે, આપણને ખબર છે કે અકસ્માત આ જ જગ્યાએ થયો, અહીંયા જ પ્લેન, આવું જ પ્લેન હતું એ પડ્યું, આમ થયું તેમ થયું, પણ શું એના કારણે પ્લેન ઉડાડવાના બધા બંધ થઈ ગયા? એના કારણે એ પ્લેન ઉડાડે છે તો શું આપણે આ ઘર છોડીને વયા જવાનું? નહીં. આ જ જિંદગી છે કે આવી જિંદગીમાં મુશ્કેલીઓ, આવી ખરાબ પરિસ્થિતિ, આવું ઘણું આવશે કે જેનો સામનો આપણે કરવાનો છે. આપણે ક્યારેક પાણી, હું મારા મેરેજ થયા ને એ વખતે ડેડાણ નામનું એક ગામ હતું કે જ્યાં પંદર દિવસે પાણી આવતું હતું, ક્યારેક ક્યારેક મહિનો થઈ જતું હતું. તો પીવાનું પાણી છે તો આપણે સંઘરવું જ પડે, કારણ કે આપણે ક્યાં ડંકીએ પાણી ભરવા જવું. એ ઓલાએ આપણે પંદર દિવસ પાણી ભરી રાખતા હતા. અને મને જ્યારે પાણીથી ડેન્ગ્યુ થયો હતો ત્યારે મારે પાંચ દિવસ, ચાર પાંચ દિવસ દવાખાનામાં દાખલ થવું પડ્યું હતું. પહેલી વખત જિંદગીમાં, લાઈફમાં પહેલી વખત હું હોસ્પિટલમાં દાખલ થઈને ત્યારે મને ડૉક્ટરે એમ કીધું હતું કે તમને જે આ ડેન્ગ્યુ થયો છે ને એ પાણીના કારણે થયો છે. તો શું આપણે પાણી પીવાનું બંધ કરી દઈએ? પીવાના જ છીએ. પછી અમારું જ્યારે બસમાં એક બે વખત એક્સિડન્ટ થયું, કારમાં કે બસમાં, તો શું આપણે બસમાં જતા બંધ થઈ જાય? નહીં, જવાના જ છીએ. આ જ જિંદગી છે કે આપણે કદાચ આવું કંઈક ઘટના બનતી હોય છે. હા, એક છે કે મેં એવું સાંભળ્યું હતું કે એ છોકરાને ખબર હતી કે અહીંયા આ પ્લેનમાં થોડીક ડિફોલ્ટ છે કે એવું છે, તો એણે નહોતું જવું કામ તેમ, ઘણા બધાના મોઢે ઘણું સાંભળ્યું હતું. પણ કહેવાનો ખાલી એટલો જ અર્થ થાય છે કે જિંદગી છે એમાં આવું બધું તો સુખ ને દુઃખ આવવાના છે, આવી ઘટનાઓ બનવાની જ છે. પણ એક વસ્તુ આપણે યાદ રાખવું જોઈએ કે સતર્કતા અને સાવધાની છે ને એ જ આપણા માટે સારી વાત છે.
બેફિકર ન થઈ જવાય, આપણે સતર્ક અને સાવધાન તો રહેવું જ જોઈએ એમ. તો શું છે કે થોડીક અગવડ ઓછી પડે એમ. પણ પણ અહીંયા સવારે જ હું અમારા વાસણવાળા બેનને વાત કરતી હતી કે જ્યારે માણસનું મોત લખ્યું હોય છે ને ત્યારે એની મતિ ભ્રષ્ટ થઈ જાય છે. કે ઘણા એમ કહેતા હતા કે એને શું જરૂર હતી છેલ્લે છેલ્લે આંટો મારવા જવાની ને એવી. પણ હું તો બસ એટલું જ વિચારું છું કે ભગવાન જે ઈચ્છે છે એ જ થાય છે. અને ત્યારે આપણે ગમે એટલી સતર્કતા, સાવધાની જે કાંઈ પણ આપણે વિચારીએ છીએ ને એવું કાંઈ થતું નથી. એટલે જે મારનાર છે ને એ જ જીવાડનાર છે, એને જે લખ્યું હોય ને એ જ આપણા લાઈફમાં થાય છે. એટલે આ તો મને એવો વિચાર આવ્યો કે આપણે કદાચ ગમે એટલી સતર્કતા અને સાવધાની રાખીને ગમે એ કરીએ, ભગવાને જે લખ્યું હોય છે ને એ જ થાય છે. પણ કહેવા એટલું જ માંગીશ કે આ જિંદગી છે. હમણાં જ આપણે જોયું કે કાશ્મીર છે, એમાં પણ આપણે ઘણા જ ભારતીયો છે એનું દુઃખદ અવસાન થયા છે, ગોળી મારીને એને મારી નાખવામાં આવ્યા. અને એના પરિવાર ઉપર શું વીતતી હશે ને આપણને બધાને, કારણ કે અહીંયા બેઠા બેઠા જો આપણને એટલું દુઃખ થતું હોય એનું વાંચીને, સાંભળીને, જોઈને, તો એ જે લોકોના સ્વજનો છે એને કેટલું થતું હશે. પણ એ લોકો છે એને આખી જિંદગી વસવસો રહેશે, દુઃખ રહેશે, પણ જિંદગી છે એ જીવવી તો પડશે જ. એટલે આ જિંદગી છે અને આવી રીતે જ પસાર થવાની છે. અને અને કાલે સવારે શું થવાનું છે ને, કાલ સવાર શું, આગલી ક્ષણે શું થવાનું છે ને એ કોઈને ખબર નથી. એટલે એવી રીતે જિંદગી જીવો કે આપણે જઈએ ને ત્યારે ખુશી ખુશી જઈ શકીએ, દુઃખ ભરી લાગણીથી ન જઈએ. અને હું તો તમને મેં કીધું ને કે મારી મનની તમામ ઈચ્છાઓને પૂરી કરવા માટે હું મનથી મહેનત કરતી હોઉં છું. શું કામ એને કે એ જ ઓલાએ કે જ્યારે હું જાઉં ને ત્યારે હું ખુશ ખુશ થઈને જાઉં, નહીં કે મનમાં કોઈ અધૂરા ઓરતા અધૂરા ઓરતા કોઈ એકેય રહેવા ન જોઈએ. મને તો એટલી ખબર પડે. કાલની જ વાત છે, કાલે મારે મકાઈના ભેળ કરીને ખાવી હતી, પણ કમનસીબે મારી મારે એ ખવાણી નથી. એટલે મેં સાહેબને કીધું હતું કે કાલે બપોરે તમે ઘરે આવો ને એટલે મારા માટે મકાઈ લઈને આવજો જ એમ. એટલે મને એણે એમ કીધું કે અમથાથી કે મકાઈ કેદી પડી જ હોય તોય કે કોઈ દી ખાતા નથી ને આમ તેમ ને એમ. મેં કીધું મેં કીધું કે જો હવે મને છે ને અંતરથી મન થયું છે ને કે મકાઈની ભેળ ખાવી છે મારે, એટલે તમારે કાલ બપોરે મકાઈ તો લાવી જ દેવી પડશે, કારણ કે હું નથી ઈચ્છતી કે જે મારા મનથી ઈચ્છા થઈ છે ને એ હું અધૂરી, નાનામાં નાની ઈચ્છા મને એમ ન થાય કે હું અધૂરી મૂકીને જાઉં. એટલે આવું છે જિંદગીનું. તો હું તો એમ કહું કે પોતાના મનની ઈચ્છાઓ છે ને એને પૂરી કરવા માટે પ્રયત્ન કરો, પણ સારી ઈચ્છાઓ કરજો હો પાછી. ઘણાને એવી ઈચ્છા કે કાંઈ પીને જલસા કરી, નહીં, મહેનત કરો.